ભારત પાકિસ્તાનની તણાવની સ્થિતિથી સુરત એલર્ટ મોડમાં જોવા મળ્યું છે, જેને પગલે સુરત કલેક્ટર કચેરી ખાતે વોર રૂમ શરૂ કરવામાં આવ્યો છે. આ વોર રૂમ ભૂમિદળ, નૌકાદળ અને એરફોર્સ સાથે સંપર્ક રાખશે. તેમજ સુરત શહેર પોલીસ કમિશનર પણ વોર રૂમ સાથે સીધા સંપર્કમાં હોવાની વિગતો જાણવા મળી હતી. ભારત પાકિસ્તાન વોરને મામલે ગુજરાતના 18 જેટલા જિલ્લા એલર્ટ કરવામાં આવ્યા છે, જેમાં સુરત શહેરને પણ એલર્ટ કરવામાં આવ્યું છે. પોલીસે સુરતના દરિયા કિનારે સર્ચ ઓપરેશનની કામગીરી કરી હતી. સુરત એલર્ટ અંગે પોલીસ કમિશનરે ટેલિફોન પર માહિતી આપી સુરતની તમામ પોલીસ ટીમને એલર્ટ રહેવા આદેશ આપ્યો હતો. ભારત અને પાકિસ્તાનની તણાવભરી સ્થિતિના પગલે હોસ્પિટલો પણ સજ્જ થઈ છે. સુરત પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં તમામ તૈયારી પૂર્ણ કરી ડોક્ટરોની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. તેમજ દવાઓનો સંપૂર્ણ સ્ટોક અને વેન્ટિલેટર સાથેના બેડ તૈયાર કરાયા હતા. હુમલાના સમયે તુરંત જ સારવાર મળે તે માટે હોસ્પિટલ સજ્જ કરવામાં આવી છે. તો સુરતના દરિયાઈ વિસ્તારમાં પણ સઘન સુરક્ષા સાથે સુવાલી બીચ પર પોલીસનું સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે. પીઆઈ સહિત પોલીસ સ્ટાફ દ્વારા ફૂટ પેટ્રોલિંગ અને શંકાસ્પદ ગતિવિધિઓ પર ચાંપતી નજર પણ રાખવામાં આવી રહી છે.
ગવર્મેન્ટ ઓફ ગુજરાતના પરિપત્ર પ્રમાણે જેટલા પણ પોઈન્ટ છે એને બડી માઇન્યુટલી જોવામાં આવ્યું છે અને એક એક વસ્તુ બારીકીથી સ્ટડી કરવામાં આવ્યું છે અને એની પ્રમાણે અમારી તૈયારી પૂરતી છે. જેટલી ઇમરજન્સી દવાઓ, emergency injection, antibiotics, life saving drugs, corticosteroids, એનો બધું જથ્થો પુષ્કળ છે. વેન્ટિલેટર્સ તો કોવિડના ટાઈમથી જ વેન્ટિલેટર ઘણા બધા છે અમારી પાસે અને બધા વર્કિંગ કન્ડિશનમાં છે અને ઓર્ડર આપી દીધું છે કે કોઈ ઉપર નીચે હોય તો રિપેર ઇમિડિયેટ થઈ જાય. એના સિવાય બધા ડૉક્ટરોની ટીમ, બધા clinical departments, surgery, medicine, gynaec એને એલાઇડ બ્રાન્ચેસ જે છે બધી ચોક્કસ છે. બધા ડૉક્ટરો અહીંયા છે અને જે ડૉક્ટરો કદાચ રજા પર હોય એ પણ જોઈન કરી લેશે પાછા થોડીક વારમાં. કોઈ પેશન્ટ આવે, કોઈ વધારે પેશન્ટ આવે, લોડ થાય, એના માટે પૂરતી જગ્યા પણ છે, દવાઓ છે, વેન્ટિલેટર્સ છે. ઇમરજન્સીમાં જે ઇક્વિપમેન્ટ ઇસ્તેમાલ થાય, એનેસ્થેસિયા, ક્રેશ કાર્ટ અને આઈવી સિરિંજ પમ્પ્સ, એ બધું અમારી પાસે એકદમ પુષ્કળ છે. કોઈ ચિંતાની વાત નથી.
ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી પરિસ્થિતિ વચ્ચે સુરત પોલીસ નાગરિકોના સુરક્ષાના મામલે તૈનાત થઈ છે. આવી સ્થિતિ સમયે કલેક્ટર કચેરી ખાતે વોર રૂમ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ભૂમિદળ, નૌકાદળ, એરફોર્સ સાથે આ વોર રૂમ સંપર્ક રાખશે. સુરત શહેર પોલીસ કમિશનર પણ વોર રૂમ સાથે સીધા સંપર્કમાં રહેશે. આ વોર રૂમમાંથી સીધો સંપર્ક કેન્દ્ર સરકાર સાથે કરી શકાશે. કેન્દ્ર સરકારની સૂચના અનુસાર વોર રૂમ શરૂ કરવામાં આવ્યો હતો.
District Emergency Operation Centre, Collector Office, Surat 365 દિવસ 24/7 ચાલુ હોય છે અને તમામ ડિપાર્ટમેન્ટ સાથે કોમ્યુનિકેશન સાધનોથી સજ્જ હોય છે. અહીંયા સ્ટાફ અવેલેબલ હોય છે અને જે કોઈ પણ મેસેજ આવે એના અનુસંધાને જે કોઈ સુરક્ષાના ઉપાયો કરવાના હોય છે, કોઈ પણ કુદરતી, માનવ સર્જિત આપત્તિમાં, તે અન્વયે કાર્યવાહી કરવામાં આવે છે.
હાલ આ તણાવભરી પરિસ્થિતિ વચ્ચે કઈ કઈ જે એજન્સીઓ છે તેમની સાથે સંપર્ક કરાયો છે?
જે અમને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા સૂચના મળે છે એ મુજબ અત્રેથી જે કોઈ એજન્સી સાથે સંપર્ક કરી શકાય, એમની સાથે સંપર્ક કરી અને સુરક્ષાના યોગ્ય ઉપાયો કરવામાં આવે છે.